મહેમદાવાદના સરકારી ગોડાઉન સામે આવેલ બારોટવાડો તેમજ ઇન્દિરા નગરી વિસ્તારના રહીશો દ્વારા રોડ રસ્તા અને ગટરના ઉભરાતા દુર્ગંધવાળા પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. જ્યારે વરસાદી પાણી પણ ભરાયેલા હોવાથી મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેજત વ્યાપી ઉઠી છે. સ્થાનિકોએ તંત્રને ઘણી વખત લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી દે છે.
કયો વિસ્તાર છે આ?
હા, બારોટવાળાની પાછળ ઇન્દિરાનગર.
કેટલી વસ્તી હશે આમાં?
આમાં પંદરસો બે હજાર જેવી હશે સાહેબ.
કેટલા મકાનો છે?
બસોથી દોઢસો મસ્કોન હશે.
શું સમસ્યા છે તમારે?
આ ગટરનું પાણી ઉભરાય સાહેબ, અને અહીં હેડવાનું બાળકોને અહીં ટ્યુશન મૂકેલો થાય, બાળકો આમ આખો રોડ ફરીને આવે.
તમારા હાથમાં બધાની અંદર આ કાગળિયા છે, શેના છે?
અરજી.
ક્યાં અરજી આપી છે તમે?
ગાંધીનગર મ્યુનિસિપાલિટી.
કઈ કઈ અરજી કરી છે?
ગાંધીનગર મ્યુનિસિપાલિટી.
બરાબર. તો કેટલો સમય થયો આ અરજી કરે?
કેટલી વખતથી આપી, પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષથી આ સમસ્યા છે. ઘણીવાર તમે લેખિત મૌખિક રજૂઆતો કરી છે, છતાં તંત્ર આવતું નથી કોઈ તપાસ કરવા?
આવતું જ નહીં, કોઈ આવતું જ નહીં જોવા.
શું શું હાલાકી પડે છે તમને? તકલીફ શું શું પડે છે?
અમારે તો અહીં ગાડી શાકભાજી વાળો જ નહીં આવતો ત્રણ દિવસથી. ત્રણ દિવસથી બટાકા જ ખાઈએ.
બરાબર.
આવવા જવાની તકલીફ આવા જવાની તકલીફ પડે. લારી વાળો એમ કે કે સાફ કરાવો તો જ આવીશું કે, અને ગટરો ઉભરા બોલાવે ને તો આવતા જ નહીં. આવે આ બે દિવસ આવે અને પછી જતા રે, ફરી બોલાવે ને તો આવતા જ નહીં. એ તો કે ચાલુ ને ચાલુ જ રહેશે કે.
બેન, તમને શું શું તકલીફ પડે છે?
મારા છોકરા નિહાળ જવાનું હોય ને તો તકલીફ પડે. હા, અહીં ગાડી ટ્યુશન આવે છોકરાને તોય અવાતું નહીં. રાત્રે અંધારામાં આવે કેવી રીતે? લાઇટો જ નહીં અમારે ફરિયામાં. લાઇટ વાળાને અરજી કરે તો લાઇટ વાળા આવતા નહીં. ગોરા બંધ કરી નાખ્યા, ચાલુ લાઇટમાં અમારે કાપી ગયા વાયરો.
ચાલુ લાઈટે કાપી ગયા પાછળ થબલે.
તમે આવવાના જ ચમના છોકરો રાતે.
બેન, તમે આ લેખિત મૌખિક રજૂઆતો કરી છે, ઘણા સમયથી રજૂઆતો કરી છે, તમારા કહેવા મુજબ હજુ પણ આનું નિવારણ નથી આવતું, તો હજુ પણ આનું નિવારણ નહીં આવે તો શું કરશો તમે?
મામલતદાર કચેરી.
શું કરશો હજુ પણ નિવારણ નહીં આવે તો?
નિવારણ નહીં આવે તો અમે મામલતદાર કચેરી જઈ હલ્લાબોલ કરીશું, બધી લેડીસો જઈને.
બરાબર. બધી લેડીસો જઈને મામલતદાર કચેરીએ હલ્લાબોલ કરશો.
હા, હલ્લાબોલ કરીશું.
એટલે તમે આ નગરપાલિકામાં રજૂઆત કરી, ગાંધીનગર બી રજૂઆત કરી છે તમારા કહેવા મુજબ, બરાબર, અને હજુ પણ તમારું નિવારણ નહીં આવે, બરાબર છે, તો હાલમાં કોઈ સભ્ય નથી, પ્રમુખ નથી, કોઈ બોડી નથી, એટલે તમે મામલતદાર કચેરીએ જઈને હલ્લાબોલ કરશો.
હા, હલ્લાબોલ કરીશું તો
બરાબર. બા, હજુ પણ તમે સરકાર જોડે અને આ તંત્ર જોડે શું ઈચ્છા રાખો છો?
શું ઈચ્છા રાખો છો આ સમસ્યા માટે?
આની કોઈ કાર્યવાહી ના થાય પછી હલ્લામાં કરીએ અમે, પછી એ ના થાય તો આગળ બીજું.
એટલે તમારી ઈચ્છા શું છે એમ સરકારને શું કહેવા માગો છો? તમારી સમસ્યા માટે શું કહેવા માગો છો?
અમારો રસ્તો સાહેબ સરખો કરી આલવો જોઈએ.
આ રસ્તો સરખો જોઈએ અમારે. આટલી બધી ઉનાળો, શિયાળો, ચોમાસું બધા દાડા અમારે આ મુશ્કેલ છે બધા દાડા માટે. અને પાંચ વર્ષથી છે, એનો કોઈ ઈલાજ જ નહીં.
એટલે આનું નિવારણ લાવવામાં આવે મુદ્દે.
હા.